આજના આધુનિક યુગમાં પ્રેમમાં આંધળા બનેલા પ્રેમીઓ નાત જાત કે સગા સંબંધીઓમાં પણ પ્રેમ સંબંધો બાંધીને દીકરીઓને ભગાડી જવાના કિસ્સાઓના કારણે ગંભીર હત્યાના બનાવો બને છે. ત્યારે આવો જ એક બનાવ અમરેલી જિલ્લાના બગસરા પંથકના શાપર ગામે બે દિવસ પહેલા બન્યો હતો, જેમાં સગા ભાઈએ પોતાની જ બહેનની હત્યા કરી નાખી હતી. મળતી માહિતી અનુસાર મૂળ જૂનાગઢના વિસાવદરમાં રહેતા ભાઈ નરેશની દીકરીને અમરેલીના બગસરામાં રહેતી તેની સગી બહેન ગીતાબેનનો દીકરો હાર્દિક પ્રેમમાં ભગાડીને લઈ ગયો હતો, જેનું મનદુખ રાખીને ભાઈ નરેશ બહેન ગીતાના ઘરે શાપર આવીને દિવાલની વંડી ટપીને પોતાની જ દીકરીની શોધખોળ કરી હતી. જો કે દીકરી ન મળતા ઉગ્ર બનીને પોતાની જ સખી બહેનને ઘાતક હથિયારના આડેધડ ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી, જ્યારે બહેનની સાસુને પણ ઈજાગ્રસ્ત કર્યા હતા. બનાવના પગલે પોલીસે હત્યાની ઘટનાનો ગુનો નોંધી હત્યારા ભાઈની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે ચોવીસ કલાકમાં જ પોલીસે હત્યારાને ઝડપી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન, એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.